નવી સવારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. પોઝિટિવ સ્ટોરી નિયમિત રીતે અમે નવી સવારમાં રજૂ કરતા હોઈએ છીએ. આજે એક નવી પોઝિટિવ સ્ટોરી, એવી પોઝિટિવ સ્ટોરી જે જોઈને સાંભળીને ઘણા બધા લોકોને પ્રેરણા મળશે. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પરેશભાઈ શેઠ. પરેશભાઈ,
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, મને આમંત્રણ આપવા બદલ.
એમને અડસઠ વર્ષની વયે કેન્સર થયું. કેન્સર થાય એટલે કોઈપણ વ્યક્તિને ડર લાગે. પરેશભાઈનું મનોબળ મજબૂત અને એમના હૃદયમાં જેટલો પ્રેમ, સંવેદના અને એટલી જ પોઝિટિવિટી, અને એના કારણે એમણે આ કેન્સરની સામે લડત આપી. પરેશભાઈ, જ્યારે તમને કેન્સર ડિટેક્ટ થયું ત્યારે તમારા મનમાં પહેલી લાગણી શું થઈ હતી?
ચોક્કસ કોઈ પણ કેન્સરને ડિટેક્ટ થાય અને જે પેશન્ટ હોય એને જે લાગણી થાય એ જ લાગણી થઈ હતી કે હવે જીવન રહ્યું નથી. પરંતુ એ જ સમયે થોડોક સમય આપી અને વિચાર કરી અને નક્કી કર્યું કે જીવન છે કે નહીં એના પર જવું જ નથી, મારે તો જે છે એને જીવવું જ છે અને અને જીવવા માટે જ મારે હવે જે પ્રયત્ન કરવાના છે એ કરવાના છે અને કેન્સરની જો સામે લડાઈ કરવી છે. એ લડાઈ મારા હું અત્યારે મારી ચાલુ છે.
અને તમને શેનું કેન્સર થયું હતું?
મને લીવરનું કેન્સર થયું હતું, નેશ એટલે નોન આલ્કોહોલિક લીવર કેન્સર કહી શકાય ડૉક્ટરના કહેવા પ્રમાણે, અને એ ડાયાબિટીસની દવાની આડઅસરને કારણે થયું છે એવું ડૉક્ટરોનું માનવું છે. બે હજાર અઢારની સાલમાં સૌ પ્રથમ વખત મને તાવ આવ્યો અને એ તાવ પંદર વીસ દિવસ સુધી ગયો નહીં. આ આના કારણે એના પર ઘણા બધા ઇન્વેસ્ટિગેશન કર્યા કે તાવ જતો કેમ નથી. ઇન્વેસ્ટિગેશનમાં પણ બધું જ નોર્મલ જ આવતું હતું. મારો નાનો ભાઈ જે ડૉક્ટર છે એનો એક ફ્રેન્ડ છે, એ બી ડૉક્ટર જ છે અજયભાઈ, એણે એમ સજેસ્ટ કર્યું કે ભાઈ એક એમઆરઆઈ કરાવી લો, એમઆરઆઈ એબડોમન, આપણને સેફ થઈ જઈએ કે કેમ આવે છે આપણે કારણ શોધી શકીએ. એમની સલાહ મુજબ અમે બીજે જ દિવસે સવારના એમઆરઆઈ કરાવ્યો અને એમઆરઆઈની અંદર એક ગાંઠ દેખાઈ. ડૉક્ટરોએ મને કહ્યું નહીં, પણ મારા નાના ભાઈ ડૉક્ટરને અને મારા ફેમિલીને, મારા વાઈફ અહીંયા એકલા હતા, એમને અહીંયા આગળ બોલાવ્યા એમની હોસ્પિટલમાં અને પછી એમને સમજાવ્યું કે આ જે દેખાય છે એમને કેન્સરની ગાંઠ છે અને એને હવે તમારે આગળ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. હા, આ આ પછી મને એમ થયું કે આ જે ડૉક્ટરે તો કહી દીધું કે આ કેન્સરની જ ગાંઠ દેખાય છે, પણ ખરેખર કેન્સર છે કે નહીં એને મારે ચોક્કસ નિષ્કર્ષ પર આવવું જ જોઈએ. એટલા માટે એનો જે ઉપાય હતો તે બાયોપ્સી કરવાનો હતો. બાયોપ્સી કરવા માટે હું મદ્રાસ ગયો, ત્યાં ડૉક્ટર મોહમ્મદ રેલાને મળ્યો અને એમણે, કારણ કે એ જગ્યા એવી હતી કે જ્યાંથી બાયોપ્સી કરવી બહુ જ મુશ્કેલ હતી, એટલે એમણે લેપ્રોસ્કોપીથી ઓપરેશન કરી અને બાયોપ્સીના સેમ્પલ લીધા અને એને એને એનાલિસિસ કરી અને ત્રીજે દિવસે મને રિપોર્ટ આપ્યો કે ભાઈ તમને કેન્સર જ છે, હું કન્ફર્મ કરું છું. આ પછી અમે લોકો અમદાવાદ આવી ગયા. સાહેબે તો એમ કહ્યું મને કે તમે આ તમારી ફિઝિકલ ફિટનેસ જો હોય તો મને આપવામાં વાંધો નથી જ, રજા આપવા અમદાવાદ જવા માટે, પણ નોર્મલી અમે આવા પેશન્ટોને એક અઠવાડિયા સુધી હોસ્પિટલમાં રાખીએ છીએ. પણ હું તો ત્રીજા દિવસે રજા લઈ અને અમદાવાદ આવી ગયો અને મને કશું કોઈ મુશ્કેલી પડી નહીં. પછી અમે આ કેન્સરના જેવું નિદાન થયું એ પહેલાં અમે થયું કે તરત જ મેદાંતા હોસ્પિટલમાં ડૉક્ટર એ કે સોઈનને મળ્યા હતા. આપણા ભારતમાં લીવર કેન્સર માટે બે જણાના નામ મોખરા ઉપર છે, એક ડૉક્ટર એ કે સોઈન અને બીજા ડૉક્ટર મોહમ્મદ રેલા. મોહમ્મદ રેલા જે છે એ છ મહિના લંડન રહેતા હતા અને છ મહિના ઇન્ડિયા રહેતા હતા. હવે એ પરમેનન્ટ અહીંયા ઇન્ડિયા આવી ગયા છે અને પોતાની બહુ મોટી હોસ્પિટલ કરેલી છે ચેન્નઈની અંદર. પણ એ વખતે એમની પાસે પોતાની હોસ્પિટલ હતી નહીં, એ એ એ બીજા જોડે એસોસિએટ થઈને કરતા હતા. એટલે એવા સંજોગોમાં મેં નક્કી કર્યું કે ભાઈ દિલ્હીમાં એ કે સોઈન પાસે જ જઈએ, એની મેદાંતા હોસ્પિટલ છે, હોસ્પિટલ પણ વેલ ઇક્વિપ છે, એટલે આપણને બીજી કંઈ પણ કોમ્પ્લિકેશન થાય તો એના પણ અંદરથી આપણને જવાબ મળી શકે અથવા ડૉક્ટરો આપણને મદદ કરી શકે. એટલે અમે ત્યાંથી પછી નિર્ણય કરી અને મેદાંતા હોસ્પિટલમાં આવ્યા. મેદાંતા હોસ્પિટલમાં મારો દીકરો, એ મારે અગેન મારે એ બેકગ્રાઉન્ડ આપવું જોઈતું હતું કે મારે એક જ દીકરો છે, કોઈ દીકરી કે બીજું કોઈ છે નહીં. એ દીકરો અમેરિકા સેટલ થયેલો છે. અમેરિકાથી એ આ સમાચાર મળ્યા એટલે અહીંયા ઇન્ડિયા આવી ગયો અને એને એનું લીવર જો મને ટ્રાન્સપ્લાન્ટ માટે મળી શકે તો બહુ સારું અને મારું કામ ઝડપથી પતી જાય. એ આશયથી એનું પણ લીવરનું બધું જે કંઈ ઇન્વેસ્ટિગેશન કરવા પડે એ બધા ઇન્વેસ્ટિગેશન અમે ત્યાં કર્યા. પરિણામ એવું આવ્યું કે એનું લીવર ફેટી લીવર હતું, એટલે ડૉક્ટરે એમ સલાહ આપી કે તમારું ફેટી લીવર છે એને કંટ્રોલમાં આવે પછી જ આપણે એનો ઉપયોગ કરી શકીએ અને કંટ્રોલમાં લાવતા ચારથી છ મહિના જેવો સમય જશે. એટલે ચારથી છ મહિનાનો સમય કાઢવો કઈ રીતે, એટલે એમાં નિર્ણય લીધો કે બે બે ઓપ્શન મારી પાસે હતા. એક ટેસ્ટ કરાવવું અને બીજું તમારે એની લેપ્રોસ્કોપીથી કેન્સરની ગાંઠ છે એને બહાર કાઢી નાખવી. અમે એના ઉપર ગયા, અમારું ઓપ્શન એના પર ગયું અને એ લોકોએ બીજે કે ત્રીજે દિવસે બધી ફિટનેસ ચેક કરી અને મારું લેપ્રોસ્કોપીથી ઓપરેશન કરી અને લીવરની અંદર જે કેન્સરની ગાંઠ હતી એને કાઢી નાખી. આ વાત થઈ બે હજાર અઢારની સાલની. આ દરમિયાન ઓપરેશન એમણે જે ધાર્યું હતું એના કરતાં વધારે લાંબુ ચાલ્યું. એના કારણે એવું પણ બન્યું કે મારો જે બ્રેનની અંદર હેમરેજ થઈ ગયું અને એ એ હેમરેજ કંટ્રોલ કરવામાં મારા બીજા છ મહિના બગડ્યા. મને સ્વસ્થતા ત્યાંથી મેં તો તરત મેળવી લીધી અઠવાડિયામાં અને હું તો પાછો અમદાવાદ આવી ગયો. પણ આવ્યા પછી પણ આ હેમરેજને કારણે મને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી. જેમ કે હું સીધો નહોતો ચાલી શકતો, મારી મારા લખાણ કરી ન શકું, બોલવામાં મને મુશ્કેલી પડતી હતી. આવા બધા ઘણા પ્રશ્નો ઉપસ્થિત થયા, પણ એનો અમે એનો યોગ્ય ઉપાય કર્યો મેડિકલ સાયન્સની હેલ્પથી. આ વાત થઈ બે હજાર ને અઢારની. ત્યાર પછી હું મારી આખી સ્ટોરી તમને કહી રહ્યો છું કે બે હજાર ને વીસ કોરોનાના પીક પીરિયડમાં ફરીથી મને કેન્સર ડિટેક્ટ થયું. કેન્સરના પહેલી વખત ડિટેક્ટ થયા પછી અમે લોકોએ ટ્રાન્સપ્લાન્ટ માટે રજિસ્ટ્રેશન તો કરાવ્યું હતું જ, અને એ એ એ ટ્રાન્સપ્લાન્ટ હજુ સુધી અમને મળ્યું નહોતું. એટલે અમે અમે દર મહિને ટ્રાન્સપ્લાન્ટ માટે રજિસ્ટ્રેશન ચાલુ રાખવા અમારે રેગ્યુલર ટેસ્ટ કરાવવા પડે અને એ ટેસ્ટમાં મને બે ને વીસમાં ફરીથી કેન્સર ડિટેક્ટ થયું. એટલે એ વખતે અમદાવાદ બહાર તો જવાનું શક્ય જ નહોતું, કર્ફ્યુ હતો, કોઈ જ અહીંયા ટ્રેન પ્લેન કશું ચાલે નહીં. એટલે મારે જ મારું નસીબ સારું કે સ્ટર્લિંગ હોસ્પિટલમાં એ વખતે ખુલ્લી હતી અને ત્યાં ડૉક્ટર હિતેશ ચાવડા એ મને મળ્યા અને એમણે કહ્યું કે હું ઓપરેશન કરવા તૈયાર છું. એટલે એવા સંજોગોમાં એ ટાઈમમાં એમણે ઓપરેશન કરવાની હા પાડી. રિસ્કી હતું, કારણ કે એક તરફ you know corona જેવી મહામારીનો સમય હતો અને એ એ કોરોના થઈ શકે એવી પરિસ્થિતિ, અને કોરોના કેન્સર પેશન્ટ માટે તો ઘાતક જ નીવડે એવી પરિસ્થિતિ હતી. પણ એ એ બધામાં અમે નિર્ણય લીધો કે નહીં, અમારે કરી જ નાખવું છે. ઓપન સર્જરીથી થઈ શકે એમ હતું, એટલે ઓપન સર્જરી કરી અને લીવરની ગાંઠને એમણે કાઢી નાખી. કાઢ્યા પછી અઠવાડિયું દસ દિવસ મારે ત્યાં હોસ્પિટલમાં રહેવું પડ્યું, કારણ કે ઓપન સર્જરી હતી. અને પછી એમણે મને ઘરે જવાની છૂટ આપી. પછી બધું નોર્મલ ચાલતું હતું, મારી રૂટીન લાઈફ ચાલતી હતી. અગેન ચેકઅપ મારું ચાલુ જ હતું, દર મહિને અને દર ત્રણ મહિને સ્કેન કરવાનો. આ ચેકઅપમાં બે હજાર ને ત્રેવીસની સાલમાં ફરીથી મને કેન્સર ડિટેક્ટ થયું. આ વખતે જે કેન્સર ડિટેક્ટ થયું એ એ પહેલાં બે વખત ડિટેક્ટ થયા કરતાં જુદું હતું. પહેલાં પહેલી બે વખત ફક્ત સિંગલ લોબમાં સિંગલ ટ્યુમર હતી. હવે આ વખતે જે ડિટેક્ટ થયું એ બે લોબમાં, લીવરના બે લોબમાં મલ્ટિપલ ટ્યુમર હતી અને એમાં બે ટ્યુમર તો સાઇઝ ઘણી બધી મોટી હતી. એટલે હવે જરા કેન્સરનું સ્ટેજ ફોર કહી શકાય એમાં હું આવી ગયો હતો. હવે એમાંથી બહાર નીકળવા માટેના પ્રયત્ન મારા છેલ્લા બે હજાર ત્રેવીસના જૂન મહિનાથી ચાલી રહ્યા છે અને મને આશા છે કે અમે બહાર નીકળી શકીશું. અત્યારના જે લેટેસ્ટ ટ્રીટમેન્ટ અવેલેબલ છે વર્લ્ડ ઓવર એ છે ઇમ્યુનોથેરાપી. એ ટ્રીટમેન્ટ મેં ચાલુ કરી. No doubt it is expensive, પણ ભગવાનની દયાથી એમાં કોઈ મુશ્કેલી નહોતી અને અમે એ ટ્રીટમેન્ટ ચાલુ કરી. એ ટ્રીટમેન્ટ ચાલુ કર્યા પછી મને એક સલાહ એવી પણ મળી કે તમારું લીવર ટ્રાન્સપ્લાન્ટ જો હજુ મળતું હોય તો તમે કરાવી લો. એટલે લીવર ટ્રાન્સપ્લાન્ટના રજિસ્ટ્રેશન માટે ટ્યુમરની સાઇઝ ઘટવી જરૂરી હતી, તો એના માટે અમે ટેસ ઓપરેશન કરાવ્યું. એક પ્રોસિજર છે, એમાં લીવરના અંદર એ લોકો લેપ્રોસ્કોપીથી કિમોથેરાપી અંદર નાખી અને જેટલી આ બધી ટ્યુમર હોય એના ઉપર એ સ્પ્રે કરે અને એ એ ટ્યુમર્સ બધી મરી જાય અથવા એને આગળ વધે નહીં, અને એ પછી તમે રજિસ્ટ્રેશન કરાવી શકો, એ પોઝિશનમાં આવી શકો. એટલે મેં એના પછી રજિસ્ટ્રેશન કરાવ્યું છે ટ્રાન્સપ્લાન્ટનું. કદાચ ટ્રાન્સપ્લાન્ટ ભગવાન કરશે બે ત્રણ મહિના મળી પણ જશે. તો ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય તો પછી આ કેન્સર સદંતર નીકળી જ જશે. ન થાય તો ત્યાં સુધી આ ટ્રીટમેન્ટ અમારે ચાલુ રાખવાની છે.
અને આ સ્ટોરી એ મનોબળની પણ છે, પ્રેમની પણ છે, સંવેદનાની પણ છે. અને ઘણા બધા લોકો લીવર ટ્રાન્સફર કરીને, દાખલા તરીકે આપણા સુરતના ગોવિંદભાઈ ધોળકિયા, એમને પણ લીવરનો જ પ્રોબ્લેમ થયેલો અને મેં હું એમને મળવા ગયેલો ત્યારે કહ્યું હતું કે એમણે તો છ પત્રોય લખી નાખ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને, મોરારી બાપુને, એમ કુલ છ પત્રો પણ લખી નાખ્યા હતા. પણ પછી એમને લીવર મળી ગયું ને અત્યારે પાછું એ નોર્મલ જીવન જીવી રહ્યા છે. અને એવા તો ઘણા લોકો આપણી આજુબાજુમાં હોય છે. હવે મારે એ વાત કરવી છે કે બે હજાર અઢારથી બે હજાર ચોવીસ આ આખી સારવાર ચાલી રહી છે અને એમાં ઉત્તરોત્તર સારું નિરામય રીતે તમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છો અને અમને પાક્કી શ્રદ્ધા છે કે તમે એમાંથી સંપૂર્ણ બહાર આવી જ જવાના છો. પરેશભાઈ, હવે મને એ કહો કે કોઈ પણ વ્યક્તિને આવી કોઈ જેને આપણે અસાધ્ય કહીએ છીએ એવી બીમારી થાય તો એનું મનોબળ કેવું હોવું જોઈએ? કારણ કે એક કિસ્સો તમારી પાસેથી મેં સાંભળ્યો હતો કે સ્ટર્લિંગમાં જ્યારે કોરોના વખતે તમારી સર્જરી કરવાની હતી, ચાવડા સાહેબે કરેલી એ સર્જરી, એ વખતે તમે તો ગીતો સાંભળતા હતા, તો આટલું રિલેક્સ રહેવું એ પણ કેટલી મોટી વાત છે, એની થોડી વાત કરો.
મારો એક અંગત વિચાર સમજો કે મારી એક પ્રકૃતિ સમજો. રોગ આવે એટલે એનાથી ગભરાઈ ના જવું જોઈએ. આ એક હું બધા જ પેશન્ટોને જરૂર મારા તરફથી સંદેશો આપીશ કે રોગ છે, અસાધ્ય રોગ છે, પણ એનાથી ગભરાઈ જશો તો તમારો રોગ બમણો થઈ જશે અથવા એની ટ્રીટમેન્ટમાં અસર વિપરીત પડશે. એના કરતાં બી પોઝિટિવ. મને ગાયનો ગમતા હતા માટે હું ગાયનો સાંભળતો હતો, આજે પણ સાંભળું છું. એ વખતે પણ જ્યારે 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 હોસ્પિટલમાં જવાનું થાય ત્યારે હું અને મારું ગાયન આ જ મારી જોડે હોય છે. અને અને એ એ એક મારું એક સૌથી પહેલો સંદેશો કે ગભરાઈ ના જાઓ, બી પોઝિટિવ, અને પોઝિટિવ રહીને જ કાર્ય કરો તો ચોક્કસ જ તમારા તમારો જે આ રોગ છે એમાં ભગવાન તમને મદદ કરશે.
બીજી વાત કરીએ તમારા મિત્રની, તમારા નાનપણના મિત્ર ક્ષિતિજ ઠાકોર, અને તમે બંને મળીને એક સંસ્થા કરી જેના પહેલાં જ કાર્યક્રમમાં મને પણ આવવાની તક મળી હતી, હાયર ધેન હોપ, આશાથી પણ ઉપર.
બરાબર છે.
તો એ સંસ્થા શા માટે શરૂ કરેલી?
આશા એવો છે કે ખાસ કરીને કેન્સર પેશન્ટોને આ પોઝિટિવ થિંકિંગ મળે અને એનામાં પોઝિટિવિટી આપણે આપી શકીએ એ જોવાનો મુખ્ય આશય હતો.
પરેશ અને હું એક જ સ્કૂલમાં સાથે ભણતા હતા, ખાડિયામાં સાથે રહેતા હતા. આજે અમારી અઠ્ઠાવન વર્ષની મિત્રતા છે. પરેશને જ્યારે આ રોગની જાણ થઈ તો એને અમુક મિત્રોને, અંગત મિત્રોને આની જાણ કરી કે મને આવું થયું છે. થોડોક હું પણ જાતે ગભરાઈ ગયેલો કે મારા મિત્રને એક આવો જીવલેણ રોગ લાગુ પડ્યો, પણ એનું આત્મબળ, એની રોગ પ્રત્યેની સભાનતા એ એને પુષ્કળ કામ લાગી. મિત્રોનો સાથ અને સહકાર તો હતો જ, પણ આ રોગ પ્રત્યે એ જે જાગૃત હતો એ બહુ મહત્ત્વની વસ્તુ હતી ને એને પોઝિટિવિટી અને સમાજ માટે એને કંઈ કરવું છે એવી એને જે દ્રઢ નિશ્ચય હતો એ એનો કામ લાગ્યો. પછી એને એક એવો વિચાર આવ્યો, અમે બેઠા હતા કે ક્ષિતિજ આવો કંઈ કેન્સર માટે આપણે કંઈક કરીએ, કેન્સરના પેશન્ટો માટે. અને પછી અમે એવું નક્કી કર્યું, એણે જ મને સજેસ્ટ કર્યું કે કેન્સરના જે અંતિમ તબક્કામાં જે જીવન જીવતા હોય એવા દર્દીઓ માટે આપણે એમના જીવનમાં હાસ્ય, પ્રસન્નતા અને પોઝિટિવિટી લઈને આવીએ. તો એના માટે અમે એક સંસ્થા શરૂ કરવાનો પ્રયત્ન કર્યો. પરેશભાઈના ધર્મપત્ની જયશ્રીભાભી અમને આ નામ આપ્યું હતું, હાયર ધેન હોપ, જે અમારા હૃદયમાં વસી ગયું, કારણ કે આશા કરતાં પણ વધારે એમ.
ત્યાં કેન્સરની જે કેન્સર સોસાયટી છે ત્યાં પેલેટિવ કેરવાળા પેશન્ટોને જ એ લોકો રાખે છે. પેલેટિવ કેરવાળા એટલે શું કે સ્ટેજ ફોરના જ, કે જેમની હવે પછીની જિંદગી મુશ્કેલથી ચારથી છ મહિના રહેલી છે. Could be tomorrow, could be day after tomorrow, or ચારથી છ મહિનામાં એ લોકોની જીવન રહેવાનું નથી એવું એ લોકો ડૉક્ટરનું માનવું છે. અને લોકો ડૉક્ટર એમને પ્રફુલ્લિત રાખવા અને એને આગળ વધવા પ્રયત્ન કરતા હોય છે અને એનું દુઃખ ઓછું થાય એ માટે એને જરૂરી ઇન્જેક્શન ને બધું આપે છે ડૉક્ટરના પ્રોટોકોલ પ્રમાણે.
તમે એક સરસ પુસ્તક લખ્યું. તમે આખા આમાંથી પસાર થયા અને પછી જેને આ પ્રકારનું કેન્સર થયું હોય એને ખૂબ જ ઉપયોગી થાય, માર્ગદર્શન મળે અને એ લોકો પણ તમારી જેમ જ પોઝિટિવ રીતે મક્કમતાથી આ બધું સમજીને એનો સામનો કરી શકે એવા હેતુથી એક સુંદર પુસ્તક પણ લખ્યું. એ પુસ્તકની થોડી વાત કરો.
સંકલ્પ જીતનો એ પુસ્તકનું હેડિંગ છે, જે લીવર કેન્સરના પેશન્ટોને માટે એક માર્ગદર્શિકા છે, ગાઈડ છે. એમાં કેન્સર ક્યાંથી ઉત્પન્ન થાય છે, કેવી રીતે થાય છે, અને ખાસ આ જે એક પુસ્તક છે એ ફક્ત ને ફક્ત લીવર કેન્સર પેશન્ટ માટે જ છે, બીજા કોઈ રોગના કે બીજા કોઈ કેન્સર માટે નથી. આ because મને પોતાને, આઈ એમ નોન મેડિકો, અને મને પોતાને આ કેન્સર થયું અને મારા પોતાના અનુભવ અને વાંચન એ બેનું મિશ્રણ કરી અને એક આ ગાઈડ મેં તૈયાર કરી છે. એમાં પોઝિટિવિટી માટેના પણ અમુક ચેપ્ટર એડ કર્યા છે, એનું સુંદર પ્રસ્તાવના આપે કરી, બીજા ઘણા સરસ આશીર્વચન મને મળ્યા, જેમ કે ડૉક્ટર કુમારભાઈ દેસાઈ. અને એ પુસ્તકમાં મુખ્ય આશય મારો જે છે એ લીવર કેન્સર પેશન્ટને સાચું માર્ગદર્શન મળે, આડાઅવળી જાય નહીં, એ જોવાનો હશે.
બહુ સરસ. અને ખરેખર આ પુસ્તક ખૂબ જ ઉપયોગી થાય એવું છે, એટલે તમે આટલું સુંદર પુસ્તક લખ્યું એના માટે પણ તમને અભિનંદન આપીએ છીએ. છેલ્લો સવાલ પરિવારને લગતો કરું, કારણ કે આવી કોઈ મોટી લડત આપવી હોય ને તો પરિવારનો સાથ સહકાર સતત જોઈએ. તમારી આ લડતમાં તમને તમારા પરિવારનો, તમારા જીવનસાથી અને તમારા દીકરાનો ને બધાનો સહયોગ કેટલો મળ્યો એની થોડી વાત કરો.
બહુ જ સરસ વાત કરી આપે, અને એના સાથ અને સહકાર વગર કદાચ હું આજે આ જગ્યાએ બેઠો છું ત્યાં બેઠો જ ના હોત. એમાં ખાસ કરીને મારી પત્ની, દીકરો અમેરિકા છે, જેટલું આવી શકે એટલું આવે છે અને ત્યાંથી ચિંતા પણ કરે છે. પણ અગત્યનું એ છે કે અહીંયા આગળ જે મને સાથ અને સહકાર જોઈએ એ બધો સાથ અને સહકાર મારી પત્નીનો મને મળ્યો. મારા પરિવારના મારો નાનો ભાઈ ડૉક્ટર છે, એનો પણ સાથ અને સહકાર મળ્યો. મારા મિત્ર જેમ કે ક્ષિતિજભાઈ અને બીજા ઘણા મિત્રો છે મારા, એ બધા મિત્ર વર્તુળનો ખૂબ જ આમાં સાથ મળેલો છે. મને જે ડૉક્ટરે મદદ કરી છે એમાં સૌથી પહેલું નામ આપીશું ડૉક્ટર કશ્યપ શેઠ, મારો નાનો ભાઈ, કે જેના વગર આટલું માર્ગદર્શન મને ના મળ્યું હોત, આટલું સારી રીતે હું અત્યારે જે જીવન જીવી રહ્યો છું અથવા રોગને સમજી શક્યો છું એ સમજી ન શક્યો હોત. બીજું નામ છે ડૉક્ટર તન્મયભાઈ વ્યાસ. આપણા આખા ગુજરાતમાં પણ કદાચ એ એ જમાનામાં તો એકલા જ હિપેટોલોજીસ્ટ હતા. જે લખીને આપ્યું છે એ જ આજે પણ હું એ જ વાંચી શકું છું કે આ આ તબક્કામાંથી પાસ થવાનું થશે અને હું એ તબક્કામાંથી જ પાસ થઈ રહ્યો છું. એટલે એમનો પણ માર્ગદર્શન માટે મારે આભાર માનવો જોઈએ. ડૉક્ટર હિતેશભાઈ ચાવડા, જે સ્ટર્લિંગમાં જેમણે કોરોના જેવી વૈશ્વિક મહામારીમાં જે હિંમત દર્શાવી અને મારું ઓપરેશન કર્યું એ માટે પણ હું એમનો આભારી છું. આ ઉપરાંત ડૉક્ટર અજય પટેલ, કે જેમણે સૌથી પહેલી વખત કેન્સર ડિટેક્ટ કરવામાં મને મદદ કરી, એ સંજીવ શાહ અને આ બધા જ જે ડૉક્ટરોએ મને મદદ કરી છે એ તમામનો હું ખૂબ ખૂબ આભારી છું. હું ટૂંકમાં એટલું કહી શકું કે રોગથી ગભરાઓ નહીં, રોગની સામે લડત આપો અને ડૉક્ટરનું માર્ગદર્શન યોગ્ય સ્વભાવ બને તેટલો પોઝિટિવ રાખો.
કે આખી આ સફરમાં ક્યારે મૃત્યુની બીક લાગી?
ક્યારેય પણ નહીં. બહુ જ ટૂંકમાં જવાબ આપું છું, ક્યારેય પણ નહીં. હું મૃત્યુ સમયે ગભરાયો જ નથી. મળશે, મૃત્યુ દરેકનું નિશ્ચિત છે, આજે ને કાલે થવાનું છે, એનાથી ગભરાવાની જરૂર નથી.
પરેશભાઈ, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને તમારી આખી એક સફળ લડતની વાત નવી સવારના પ્રેક્ષકો સમક્ષ વહેંચી, એ માટે તમારો આભાર માનું છું.
Thank you.